રામ જય સીતા.
નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે નિર્માણ ન્યૂઝનો ખાસ કાર્યક્રમ હોય એટલે ખાસ વિષય ઉપર ચર્ચા થતી હોય છે. આજે ખાસ વિષય એ છે કે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્ત હોય એટલે ખાસ કરીને દેશભરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દેશભરમાં તો તડામાર તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ આપણે જ્યારે Gujarat વાસીઓ હોય ને Gujarat માં જ્યારે રહેતા હોય ત્યારે Gujarat માં પણ તમે જુઓ કે અલગ અલગ મંદિરોમાં પૂજા હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ દર્શક મિત્રો, સૌથી મહત્વની બાબત રામચરિત માનસની આજે આપણે કરવાની છે, કારણ કે રામચરિત માનસ છે એમાં 7 કાંડ છે, એમાં સૌથી મહત્વનો કાંડ છે તે બાલકાંડ છે. બાલકાંડની જ્યારે ચર્ચા કરવાની હોય ત્યારે બાલકાંડ શું છે? જનરલી જો વાત કરવામાં આવે તો અયોધ્યામાં મેં ઇન્ટ્રોડક્શનમાં અત્યારે કહી રહ્યો છું એ પ્રમાણે કે અલગ અલગ પૂજન હવનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી રાજકોટ હોય, નાના કે શહેરો હોય કે મોટા શહેરો હોય, તેમાં અલગ અલગ વિશેષ આયોજન કરવામાં આવ્યા છે અને એના જ ભાગરૂપે અલગ અલગ જે કથાના પણ આયોજનો ક્યાંક થતા હોય છે. ત્યારે બાલ્યાવસ્થામાં ભગવાન શ્રી રામની બાલ્યાવસ્થા કેવી હતી, બાલકાંડ શું છે, એની ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે જાણીતા કથાકાર જીતુભાઈ બાપુ જોડાયા છે. આપનું સ્વાગત છે જીતુભાઈ, આપનું સ્વાગત છે.
જય સિયારામ. પ્રણામ આપ સૌને.
મહત્વની બાબત અત્યારે મારે એ પૂછવી છે તમને, કારણ કે અયોધ્યા ખાતે તમે જુઓ કે ભગવાન શ્રી રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય અને તમે જુઓ કે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી રાજકોટ હોય, તમામ શહેરોમાં અત્યારે હાલ પૂજન અર્ચન તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ કથાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, દરેક ઘરે અત્યારથી ક્યાંક ને ક્યાંક આયોજન થઈ રહ્યા છે. શાળાની વાત હોય તો તમે જુઓ કે શાળામાં પણ ક્યાંક ને ક્યાંક આયોજનો કરવામાં આવતા હોય છે. પરંતુ અલગ અલગ કથાઓ પણ યોજાતી હોય છે. આજે આપણે રામચરિત માનસના જે 7 કાંડ છે એમાં પહેલો જે એક કાંડ છે તે બાલકાંડ છે. પહેલાં તો મને એ જણાવો કે બાલકાંડ શું છે અને આ બાલકાંડ શું છે અને દર્શાવે છે શું, શું મહત્વ છે આનું, આપ શું માનો છો અને કઈ રીતે જોઈ રહ્યા છો આ બાલકાંડને આપ?
જી જી જી, આપે વાત કરી એમ રામચરિત્ર માનસમાં કુલ 7 કાંડો છે. એમાં બાલકાંડથી લઈ અને અયોધ્યાકાંડથી લઈ અને ઉત્તરકાંડ, એમ કલી પાવન અવતાર ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત્ર માનસનું અવતરણ કરાવ્યું ત્યારે 7 કાંડોમાં એનું વિભાજન કરવામાં આવ્યું. એમાં મુખ્ય કાંડ પહેલો કાંડ બાલકાંડ છે. અને આપણે આમ દ્રષ્ટિએ જોવા જઈએ, સામાન્ય દ્રષ્ટિએ, તો ભગવાન રામચંદ્રજીનું જે બાલ્યાવસ્થા છે, એને બાળપણમાં કેવી કેવી લીલાઓ કરી, એ બધું જ બાળપણની જે લીલાઓ ભગવાનની હતી એ બધી જ લીલાઓ બાલકાંડમાં ગોસ્વામી તુલસીદાસજીએ એનું નિર્માણ કર્યું છે. અને બાલકાંડ આપણે જોઈએ તો અત્યારે વર્તમાન સમયમાં આપણને જો કંઈ શીખવા માટે જરૂરી હોય તો એ બાલકાંડ આપણને એ દર્શાવે છે કે પેલા તો સાંસારિક, વ્યવહારિક અને આધ્યાત્મિક, આ ત્રણેય દ્રષ્ટિઓમાં આપણે જોઈએ તો બાલકાંડ આપણે એમાં શીખવા મળે છે. બાલકાંડ છે એ આમ ગણો તો પ્રારંભ છે, રામચરિત્ર માનસનો પ્રારંભ છે બાલકાંડ. રામચરિત્ર માનસને 3 ભાગમાં વિભાજન કરવામાં આવ્યું: પ્રારંભ, મધ્ય અને અંત. એમાં પ્રારંભ છે એ બાલકાંડ છે, અને બાલકાંડમાં ભગવાને જે જે લીલાઓ કરી છે એ બધું જ વર્ણન ગોસ્વામી તુલસીદાસજી મહારાજે બાલકાંડમાં એનું વર્ણન કર્યું છે. આપણે જોઈએ કે આપણો જે પ્રારંભ છે એ કેવો થવો જોઈએ અથવા તો આપણું બાળપણ છે એ કેવું હોવું જોઈએ એ જાણવું હોય તો ભગવાન રામચંદ્ર ભગવાનની જે બાળપણની જે લીલાઓ છે એ લીલાઓથી આપણને શીખવા મળે, જાણવા મળે અત્યારે વર્તમાન સમયમાં કે આપણું બાળપણ કેવું હોવું જોઈએ. જેમ ભગવાને બાળપણમાં જે જે લીલાઓ કરી એ આપણને શીખવા મળતું હોય છે. અથવા વ્યવહારિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો વ્યવહારિક દ્રષ્ટિમાં બાળપણ એટલે કે આપણો પ્રારંભ, પ્રારંભમાં આપણે શું શું કરવું જોઈએ એ આપણને બાલકાંડની કથાઓમાંથી આપણને શીખવા મળે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો આધ્યાત્મિકમાં પણ આપણે ભક્તિમાં જે સાધક હોય એનો પ્રારંભ કેવો થવો જોઈએ એ આપણને આધ્યાત્મિક રીતે એનું દર્શન કરીએ તો બાલકાંડ
બિલકુલ, મહત્વની બાબત એ છે જીતુ બાપુ કે જે પ્રમાણે અયોધ્યામાં આ પ્રસંગ જ્યારે યોજાવા જઈ રહ્યો હોય અને આપણે જ્યારે ફોકસ બાલકાંડ ઉપર જ જ્યારે કરતા હોય ત્યારે મારે ભગવાન શ્રી રામની દિનચર્યાની ખાસ મારે વાત કરવી છે કે ભગવાન શ્રી રામની એ વખતની વાત કરવી છે આપણે, એ વખતની દિનચર્યા શું હતી અને આ બાલકાંડમાં કેવા પ્રકારનું વર્ણન?
જી જી બિલકુલ. ભગવાન રામચંદ્ર ભગવાનની જે દિનચર્યા છે એ બાલકાંડમાં ગોસ્વામી તુલસીદાસજી એક ચોપાઈમાં એનું આખું વર્ણન કર્યું. ભગવાનની બાલ્ય અવસ્થામાં અથવા તો યુવાની અવસ્થામાં એની એવી હતી. એમાં એક પ્રાત કાલ ઉઠી કે રઘુનાથા, માતુ પિતા ગુરુ નાથા. આ ચોપાઈ બાબા તુલસીદાસજીએ કે ભગવાનનું દિનચર્યા કેવી છે, તો ભગવાનની દિનચર્યા એવી હતી કે ભગવાન પ્રાત કાલ હતા. કાલમાં ભગવાન જાગે જાગે અને શૌચ આદિ ક્રિયાઓ કરી માતુ પિતા ગુરુ નાવહી માથા. એનો અર્થ એ થાય કે સ્નાન કરી પૂજા આદિ વગેરે કાર્યો કરી સૌપ્રથમ પેલા પોતાના માં કૌશલ્યામાં, સુમિત્રામાં અને કૈકેયીમાં આ ત્રણેયને નમાવી અને વંદન કરતા. પછી પોતાના પિતા એવા માતાજીને એમણે પણ એ સવારમાં સ્નાન કરી અને મસ્તક નમાવી અને વંદન કરતા. અને વશિષ્ઠજી મહારાજ એમને પણ સવારમાં ભગવાન જાગે સ્નાન કરી અને ગુરુના ચરણમાં નતમસ્તક કરી અને પોતાનો દિનચર્યાની શરૂઆત કરતા. શરૂઆત બાબા તુલસીદાસજીએ એવું લખ્યું છે કે ભગવાનની જે હતી એ માતુ પિતા ગુરુ નાવની માથા, આ બધા જ વડીલો જે હતા એને વંદન કરી અને યોગ્ય હોય એવા રાજ્યમાં નિર્ણયો જે થતા હોય એ નિર્ણય ભગવાન રામ નાની વય હતી, નાના ઉંમરના હતા, પણ છતાંય તે પોતાના પિતાને કાર્યોમાં એ સહમત થતા. અને આજુબાજુના જે બધા ગરીબો હોય કે વ્યક્તિઓ હોય એને જઈ અને ભગવાન બધું પૂછતા. આવી ભગવાનની દિનચર્યાઓ.
આ તો થઈ, પરંતુ આગળ તમે કહ્યું જીતુ બાપુ એ પ્રમાણે કે ત્રણ ભાગની પ્રારંભની વાત હોય કે પછી અલગ અલગ વાત હોય, સૌથી મહત્વની બાબત મારે એ પૂછવી છે, બાલ્યાવસ્થાની જ્યારે આપણે ચર્ચા કરતા હોય ત્યારે બાલ્યાવસ્થાથી લઈને યુવાવસ્થાની ખાસ વાત કરવી છે. આ દરમિયાન ભગવાન શ્રી રામે શું શું કર્યું, લીલાઓ કરી અને લીલાઓમાં આપણને શું દર્શાવ્યું છે, શું માનો છો?
જી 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 જી. આપે કહ્યું એમ કે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન બાલ્યાવસ્થાથી લઈ અને યુવાવસ્થા સુધીમાં જે જે લીલાઓ કરી છે, ગોસ્વામી તુલસીદાસજી લીલાનું વર્ણન શ્રી માનસમાં કર્યું. આમ તો ઘણા બધા આપણે ત્યાં વાલ્મીકી આજે પણ નિર્માણ કર્યું છે, યોગ વશિષ્ઠ, એમાં પણ ભગવાનની બાલ્ય અવસ્થાથી લઈ અને અવસ્થા દરમિયાન જે જે લીલાઓ કરી છે એનું વર્ણન આપણે સૌ એમાં જાણીએ છીએ. મુખ્યત્વે જે લીલાઓ જે છે બાલ્યાવસ્થાથી લઈ અને યુવાવસ્થા, એ રામચરિત્ર માનસમાં બાલકાંડમાં આવી છે તુલસીદાસજી મહારાજે. તો ભગવાન જ્યારે બાલ્યાવસ્થામાં હતા ત્યારે મિત્રો બનાવે છે ભગવાન, અને મિત્રો સાથે ભગવાન ખેલકૂદ કરવા માટે જાય છે. પછી થોડાક મોટા થયા એટલે બાલ્યાવસ્થામાં ભગવાને સૌપ્રથમ પેલું કાર્ય એ કર્યું કે ભગવાને વિદ્યા પ્રાપ્ત કરવા માટે ચારે ભાઈઓ ભગવાન રામચંદ્ર ભગવાન, શ્રી ભરતજી મહારાજ, લક્ષ્મણજી મહારાજ અને સૌથી નાના રામચરિત્ર માનસના મૌન ઋષિ એવા શત્રુઘ્ન મહારાજ, આ ચારે ભાઈઓ પોતાના ગુરુનો જે આશ્રમ છે, વશિષ્ઠજીનો જે આશ્રમ છે, ત્યાં અભ્યાસ અર્થે ત્યાં અભ્યાસ લેવા માટે જાય છે. અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજે લખ્યું કે ગુરુ ગૃહ ગયું પઠન રઘુરાઈ અને અલ્પકાલ સબ વિદ્યા આઈ. થોડાક જ દિવસોમાં ભગવાને બધી જ વિદ્યાઓ પ્રાપ્ત કરી લીધી. ગોસ્વામી તુલસીદાસજીએ તો સ્પષ્ટતા કરી છે કે અલ્પકાલ સબ વિદ્યા આઈ. આઈ એનો અર્થ થાય કે વિદ્યાઓ આપોઆપ ભગવાનમાં સમાવા મળી છે. અને એ વિદ્યાભ્યાસ કર્યા પછી રાજ્યના જે જે કાર્યો હતા, જે બની શકે ભગવાન માટે, જે એમની ઉંમરને અનુલક્ષીને જે કાર્યો હોય એ અયોધ્યા બાલકાંડમાં ભગવાને એનું દર્શન કરાવ્યું છે તુલસીદાસજી મહારાજે કે ભાઈ ભગવાન જયારે થોડાક મોટા થયા અને અભ્યાસ કરી અને પછી પાછા અયોધ્યા પધારે છે, ત્યારે પોતાના પિતા મહારાજ દશરથજીના કાર્યો જે હોય, રાજકાર્યો હોય, એમાં એ રાજકાર્યોમાં થોડી થોડી મદદ કરતા થયા. થોડોક સમય વીત્યો અને વિશ્વામિત્રજી મહારાજ જયારે અયોધ્યા પધારે છે અને અયોધ્યા પધારી અને દશરથજી મહારાજને કહે છે કે અમે જ્યારે જ્યારે યજ્ઞ કરીએ છીએ ત્યારે કોઈ રાક્ષસો આવીને અમારો યજ્ઞને વિધ્વંસ કરી રહ્યા છે, અમારો યજ્ઞ પરિપૂર્ણ થતો નથી, અને એ અર્થે હું મહારાજ દશરથ તમારી પાસે યાચક બનીને આવ્યો છું, મારે કંઈક જોઈએ છે.
અને જ્યાં યાચક બનીને આવ્યા એવું મહારાજ દશરથજીએ સાંભળ્યું. એટલે દશરથજીએ કીધું કે પ્રભુ, અમારા અહોભાગ્ય છે અયોધ્યાના, આપ અમારી નગરીમાં પધાર્યા છો, આપ જે માગો તે અમે આપશું. વિશ્વામિત્ર મહારાજે કીધું કે મારે મારા યજ્ઞનું રક્ષણ કરવા માટે તમારા મોટા પુત્ર ભગવાન રામને જોઈએ છે. કથા તો વિશેષ છે, પણ હું તમને સંક્ષિપ્તમાં કહું. પછી વિશ્વામિત્ર સાથે ભગવાન રામ અને લક્ષ્મણ બંને જાય છે વિશ્વામિત્રના આશ્રમ સુધી. રસ્તામાં તાડિકા આવે છે અને ભગવાન રામે એક જ બાણમાં તાડિકાનો વધ કરી અને વિશ્વામિત્રના યજ્ઞનો પણ રક્ષા કરી છે. યજ્ઞની રક્ષા કરી અને મારીચ અને સુબાહુ નામના બે રાક્ષસો હતા. એમાં સુબાહુને પાવકાસ્ત્રથી ભગવાને આકાશમાં ને આકાશમાં એને પોતાના ધામમાં મોકલી દીધો અને મારીચ હતો, મારીચને ફણા વગરનું બાણ મારી અને ભગવાને એને સમુદ્રને કિનારે પહોંચાડી દીધો. આવી ભગવાનની બાલ્યાવસ્થાથી લઈ અને યુવાવસ્થા દરમિયાન આવી બધી લીલાઓ હતી ભગવાન શ્રી રામચંદ્ર.
બિલકુલ જીતુ બાપુ, આપણે બાલ્યાવસ્થાની અને ખાસ કરીને રામચરિત માનસના 7 કાંડ છે એમાંનો એક કાંડ બાલકાંડની જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે ખાસ કરીને દર્શકોને એવી અપેક્ષા હોય કે બાલકાંડમાં કોઈ રસપ્રદ ઘટના બની હોય, કોઈ રસપ્રદ એવો પ્રસંગ હોય જે ભગવાન રામે કર્યો હોય અને એવો પ્રસંગ ઘટી ગયો હોય, એવો કોઈ પ્રસંગ ખરો કે બાલકાંડમાં કોઈ રસપ્રદ ઘટના બની હોય એવો કોઈ, એનાથી દર્શક મિત્રોને આપ તમે વાકેફ કરો.
જી જી, બિલકુલ બિલકુલ, સરસ પ્રશ્ન આપે કર્યો. બાલકાંડ આમ તો આપણે જોઈએ તો આખું રામચરિત્ર માનસ રસપ્રદ છે, પણ છતાંય બાલકાંડમાં જે ભગવાનની લીલાઓ છે, ભગવાન આમ તો ત્રેતા યુગમાં ભગવાન જયારે રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું અને એમની જે બાલ લીલાઓ છે, ભગવાનની બાલ લીલાઓ સહજ છે, મર્યાદામાં છે. કૃષ્ણ ભગવાનની જે બાલ લીલા અને ભગવાન રામચંદ્ર ભગવાનની બાલ લીલા બંનેમાં ઘણો બધો તફાવત છે. અને એ બાલ લીલામાં ભગવાને ઘણા ઘણા એવી લીલાઓ કરી કે જે આપણને એ લીલાઓને સાંભળતા શ્રવણ કરતા કરતા એમ જ થાય કે ભગવાનની આ બાલ લીલાઓ છે એને હંમેશની માટે આપણે શ્રવણ કરતા રહીએ. એમાં એકાદ એમાં ઘણી બધી એવી લીલાઓ છે. એમાં હું તમને એક લીલા એવી કહું કે મહારાજ દશરથજી જયારે ભોજન કરતા હતા, ભોજન કરવા માટે રાજ્યના બધા જ લોકો ત્યાં બેસી ગયા હતા અને ભગવાન રામ, લક્ષ્મણજી મહારાજ, શત્રુઘ્નજી મહારાજ, ભરતજી મહારાજ ચારે ભાઈઓ પોતાના નાના નાના મિત્રો સાથે ખેલકૂદ કરતા હતા. અને એવામાં દશરથજી મહારાજે માં કૌશલ્યાને કીધું કે જાઓ તમે અને રામને કહો કે રાજા ભોજન કરવા માટે તમને બોલાવે છે.
માં કૌશલ્યાએ ભગવાન રામચંદ્ર ભગવાનને કીધું કે રાઘવ બેટા, તમે ચાલો, રાજા તમને ભોજન કરવા માટે બોલાવે છે. એટલે ભગવાન આવતા નથી. માં કૌશલ્યા ભગવાનને પકડવા માટે દોડે છે, ભગવાન આગળ આગળ દોડે છે અને માં કૌશલ્યા પાછળ પાછળ દોડે છે. ભગવાન પકડાતા નથી. હવે આધ્યાત્મિક રીતે આપણે જોઈએ ને તો ભક્ત જ્યારે ભગવાનને પુકારે છે, જ્યારે જ્યારે ભક્તોએ ભગવાનને પુકાર્યા ત્યારે ભગવાન એમને મળ્યા છે. જેમ મીરાએ પુકાર કર્યો અને ભગવાન કૃષ્ણ મળ્યા, જેમ નરસિંહ મહેતાએ ભગવાનને પુકાર કર્યો અને ભગવાન મળ્યા છે. ગજેન્દ્ર જે હાથી હતો એને પણ ભગવાનને પુકાર કર્યો અને ભગવાનને આવવું પડ્યું. તો આ તો માં કૌશલ્યા ભગવાનને પુકાર કરે છે, પણ છતાં ભગવાન પકડાતા નથી. તુલસીદાસજીએ અદ્ભુત વર્ણન કર્યું છે બાલકાંડમાં ભગવાનની આ લીલાનું. અને ભગવાન દોડે છે, માં કૌશલ્યા પાછળ પાછળ છે, ભગવાન નથી પકડાતા. ગોસ્વામી તુલસીદાસજીનું એવું કહેવાનો અર્થ એ છે કે ભાઈ ભગવાન કેમ પકડાતા નથી? નિયમ તો એવો છે આપણે ત્યાં કે જે જે ભક્તોએ પુકાર કર્યો, ભગવાનને પ્રાર્થના કરી એટલે ભગવાન, તો અહીંયા ભગવાન કેમ નથી પકડાતા? બાબા તુલસીદાસજીએ લખ્યું, ભોજન કરત બોલ જબ રાજા નહીં આવત તજી બા. કોઈએ તુલસીદાસજી મહારાજને પૂછ્યું કે બાબાજી તમે કેમ આવું લખ્યું કે ભગવાન પકડાના નહીં? અને ત્યારે ગોસ્વામી તુલસીદાસજી એમ કીધું કે ભાઈ ભોજન કરત બોલ જબ રાજા શબ્દ પ્રયોગ કર્યો છે દશરથજીએ. જો શબ્દ પ્રયોગ પિતા શબ્દ પ્રયોગ થયો હોત તો ભગવાન પકડાઈ જાય. અને ભગવાનને પણ પૂછવામાં આવ્યું, ભગવાન તમે કેમ ન પકડાના? ત્યારે ભગવાને પણ એમ કીધું કે રાજા શબ્દ છે ને, રાજા છે એ શબ્દ પ્રયોગ રાજા કર્યો છે. જો દશરથજી એમ કીધું હોત કે પિતા બોલાવે છે તો હું આવે, અને આ રાજા શબ્દ છે એ પદ છે. પદ એટલે પ્રતિષ્ઠા, અને પ્રતિષ્ઠા એટલે અહંકાર થાય. અને અહંકારથી જો આપણે ભગવાનને બોલાવશું તો ભગવાન ક્યારે આપણાથી પકડાવાના નથી. અહંકાર છોડી અને ભગવાનને આપણે જો પુકાર કરીશું તો ભગવાન આપણાથી જરૂર પકડાશે. એવું બાબા તુલસીદાસજીએ આ પ્રસંગમાં આપણને સૌને વિદિત કર્યા છે કે ભાઈ આપણે ભગવાનને પકડવા હોય અથવા તો ભગવાનની ભક્તિ સુધી પહોંચવું હોય તો અહંકારને છોડો. જેમ અહંકાર નિરઅહંકાર વ્યક્તિઓ હોય ને એમનાથી જ ભગવાન પકડાય છે, અહંકારીથી ભગવાન નથી પકડાતા. આવો પ્રસંગ છે બાલકાંડનો.
કૈકેયી માયની ખાસ કરીને આપણે વાત કરીશું. કૈકેયી માએ કેટલા વરદાનો માગ્યા હતા, કયા કયા વરદાનો માગ્યા હતા, કોની પાસે વરદાનો માગ્યા હતા, એવું તો શું પ્રસંગ બની ગયો એ વખતે તો આ વરદાનો માગવાનો વારો આવ્યો એમને, શા માટે આ પ્રસંગ?
જી જી જી. કૈકેયી માએ જે વરદાનો માંગ્યા એ કથા આખી અયોધ્યાકાંડમાં છે. અયોધ્યાકાંડમાં અને અયોધ્યાકાંડની શરૂઆતમાં ગોસ્વામી તુલસીદાસજીએ ભગવાન શિવને પ્રાર્થના કરી છે. કારણ કે અયોધ્યાકાંડ છે, જેમ આપણે વાત કરી બાલકાંડ છે, એ મારું તમારું આપણા સૌનું બાલ્યાવસ્થા છે. અને અયોધ્યાકાંડ છે યુવાનીનો કાંડ છે. યુવાનીના કાંડમાં બાબા તુલસીદાસજીએ પ્રસંગ લખ્યો છે, વનવાસનો પ્રસંગ લખ્યો છે. પ્રસંગ એવો આવે છે કે દશરથજી મહારાજે સૌ સભામાં અયોધ્યાના લોકો હતા એમને કીધું કે ભાઈ મારે હવે ઉંમર થઈ છે, મને એવું લાગે છે કે મારે મારું રાજ્ય રામને સમર્પિત કરવું, તમારા બધાનો શું વિચાર છે, શું મત છે? અને આ પ્રસ્તાવને અયોધ્યાના આ પ્રસ્તાવને વધાવી લીધો કે મહારાજ, અમારા મનની અમારા જે અભિલાષા હતી તમે આજ પૂર્ણ કરી છે. તમે મહારાજ ભગવાન રામને જો રાજગાદી આપતા હોય તો સહમત છીએ. અમારી તો અભિલાષા હતી જ કે અમારા રામ રાજા, અમારી મા સીતાજી છે એ રાણી બને, અને અમારા મનની વાત તમે. મહારાજ દશરથજીએ કીધું બધો ઉત્સવ કરીએ. બધા એ ઉત્સવમાં અને સાંજ પડતાની સાથે મહારાજે વિચાર કર્યો કે લાવો આ સમાજ બધી રાણીઓને આપો. એટલે કઈ કઈ માને આ સમાચાર કઈ કઈ માને મંથરાએ ભોળવી છે. મંથરાએ આવી અને કઈ કઈ માને કીધું કે તે સમાચાર સાંભળ્યા કે નહીં? કઈ કઈ કીધું કે શું થયું? બોલે તને ક્યાંય કશું ખ્યાલ નથી? કઈ કઈ કીધું કે ના, મને તો કશું ખ્યાલ નથી. મંથરાએ કઈને કીધું કે આજથી લઈને દિવસ પહેલા મહારાજે એવો નિર્ણય કર્યો છે કે રામને રાજા, આવા શબ્દો. એટલે કઈ કઈ માં તો, કારણ કે રામચરિત્ર માનસમાં કોઈ વધારેમાં વધારે કરનારું પાત્ર હોય તો એ પાત્ર છે માં કૈકેયી. મંથરાએ એને કીધું કે કઈ કઈ એ તો તે મારા મનની વાત કહી દીધી. હું મહારાજને અવારનવાર કહેતી હતી કે રામ હવે યોગ્ય થઈ ગયા છે, હવે રાજા બનાવી. મંથરાએ કીધું કે એ તો બરોબર છે, પણ આમ કંઈક આમાં કપટ કર્યું છે, તને ખ્યાલ છે કઈ? મંથરાએ આમ ભોળવી છે. આ મંથરા વૃત્તિ છે ને, આ ત્યાંથી શરૂઆત થઈ છે. માં કઈ કીધું છે કે તું જો મારી તો કૌશલ્યાએ એવું નક્કી કર્યું છે બની જાય અને માં એ મહારાણી માતા બની જાય અને તને અને ભરતને કારાવાસમાં આવશે. આવું મેં બધા અયોધ્યા પાસેથી, અયોધ્યાના લોકો પાસેથી આવું મેં સાંભળ્યું છે. ઘણી બધી વાતો અને અંતે માં કઈ વાતોમાં આવી જાય એટલે મંથરાને કહેવા લાગે કે હવે કઈ મંથરા તું કે મારે શું કરવું જોઈએ? ત્યારે મંથરાએ કીધું કે કઈ કઈ તને તો ખ્યાલ નથી, પણ હું તને કે તું જ્યાં સંગ્રામમાં મહારાજજીની સાથે સારથી બનીને ગયો ત્યારે દશરથજીના રથનો પૈડું છૂટું પડી ગયું હતું અને એ પોતાની બે આંખી અને એ રથ અને સમાપ્ત રાજને ખ્યાલ આવ્યો, તમારી જે આ તમે આ જે બે આંગળી નાખી અને રથને ચલાવ્યો, આજે તમને બે વરદાન માંગવાનું કીધું હતું. એ બે વરદાન કઈ કઈ કીધું બે વરદાન, પણ અને ત્યારે મંથરાએ કીધું પેલું વરદાન તું તારા પુત્ર ભરતને ગાદી મળે, અને બીજું વરદાન છે તારા આ કાંટો છે તારા માટે જે, અને ભરત માટે જે કાંટો બન્યા છે એવા રામને તું 14 વર્ષ સુધી વનવાસ આપ. અને આ કારણથી લઈ અને માં કઈ કઈ બે વરદાનો માંગ્યા છે મહારાજ દશરથજી પાસે. દશરથજી પાસે માંગ્યા છે કે મહારાજ તમે મારે તમારી પાસે બે વરદાન માંગવાના છે, તમે મને કૃપા કરી અને બે વરદાનો આપો. મહારાજ દશરથજીએ કીધું કે મહારાણી આજે તો આપણે ઉત્સવ છે, આનંદનો દિવસ છે, બે નહીં તમે બે ની બદલે ચાર માગી લો. કઈ કઈ કીધું નહીં, મારે તો મારા જે થાપણના વરદાન છે ને એ જ બે વરદાન માગવા છે. અને એ બે વરદાનમાં પેલું વરદાન હું એ માગું છું કે રાજા કાલે સવારે રામ રાજા ન બને, રામની જગ્યાએ મારો પુત્ર, શ્રેષ્ઠ પુત્ર, મારો પુત્ર જે ભરત છે એ ભરત રાજા બને. મહારાજ દશરથજીએ કીધું કઈ વાંધો નહીં દેવી, રામ રાજા બને કે ભરત બને, મારે તો બંને આંખો છે, રામ એક આંખ છે અને બીજી આંખ તો ભરત છે, કઈ વાંધો નહીં, બધી જે આપણે ક્રિયાઓ તો ચાલુ જ છે, ભગવાન રામના બદલે હું ભરતને રાજા બનાવી દઈશ, તમે બીજું વરદાન માગો. બીજા વરદાનમાં માં કઈ કઈ બે હાથ જોડી અને કહે છે કે માગહુ દૂસર બરકર જોડી પુરહુ નાથ મનોરથ મોહી. હે નાથ, હું તમને બે હાથ જોડી અને મારું બીજું વરદાન માગું છું. બીજા વરદાનમાં મને એ આપો કે વલ્કલ વસ્ત્ર પહેરી તપસ્વીનો વેશ ધારણ કરી અને 14 વર્ષ માટે વન વન ભટકવાનું. અને એ પણ આ જ્યારે માં કૈકેયીએ એમ કીધું કે વલ્કલ વસ્ત્ર પહેરવાના, તપસ્વીનો વેશ ધારણ કરવાનો અને 14 વર્ષ માટે વનમાં જવાનું, ત્યારે મહારાજ દશરથને એમ થયું કે કૈકેયી મને કહે છે કે હે મહારાજ, તમારી હવે અવસ્થા થઈ છે અને તમે વનમાં જાઓ. પણ છેલ્લો શબ્દ જ્યાં પ્રયોગ કર્યો કે 14 વર્ષ રામ વનવાસુ, અને જ્યાં રામને વનવાસ મળે એવા શબ્દો સાંભળ્યા મહારાજ દશરથજીએ. એટલે મહારાજ દશરથજી મહારાણી કૈકેયીને મનાવે કે રાણી દેવી, તમે આ શું માગ્યું છે? તમારે તમારા પુત્રને જો રાજા બનાવવો હોય તો એમાં મને એ તમારો નિર્ણયમાં કોઈ મને પેલું નથી, પણ તમે રામને શું કામ વનવાસ મોકલો છો? આવો પ્રસંગ અયોધ્યાકાંડમાં બાબા તુલસીદાસજીએ બહુ વિસ્તારથી કર્યો છે આવો.
બિલકુલ, તો મહત્વની બાબત એ જ છે કે આજે આપણે જ્યારે ચર્ચા કરી અને ખાસ વાત એ છે કે લીલાઓ ભગવાન રામે જ્યારે કરી હોય તો બાપુએ કહ્યું એ પ્રમાણે લીલાઓ તો કરી છે, પરંતુ એ લીલાઓ મર્યાદામાં કરવામાં આવી છે અને કારણ એટલે જ કહેવામાં આવ્યું છે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ, એટલે જ એવું કહેવામાં આવ્યું છે. અને અલગ અલગ પ્રસંગો બાપુએ વર્ણવ્યા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, Nirmana Newsના ખાસ કાર્યક્રમમાં આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.